નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, થોડાક દિવસ પહેલાં આપણે એક વિડીયો બનાવેલ હતો, પૂર્વ મંજૂરીનો લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો એના વિશે સંપૂર્ણ માહિતી આપેલ હતી વિડીયોમાં. અને એ વિડીયોમાં આપણે એ પણ જણાવેલું હતું કે તમારો જે પણ કાંઈ પ્રશ્ન હોય એ તમે અમને કોમેન્ટ કરી શકો છો, જેના ઉપર અમે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો મિત્રો, આ વિડીયોની અંદર કમસે કમ સાડત્રીસ જેટલી કમેન્ટ આવેલ છે, જે કમેન્ટમાં વધારેમાં વધારે જે ikhedut portal ઉપર ઓનલાઈન કરેલ અરજી છે એ સ્ટેટસમાં કે આ ઓપ્શનનો શું મતલબ થાય છે કોઈને ઝાઝા ભાગે ખબર જ નથી. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે કે સબમિટેડ, એલિજિબિલિટી, not eligible અને સેન્કશન આ ચારેય ઓપ્શનનો મતલબ શું છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો કોઈપણ ઘટકમાં તમે ઓનલાઈન અરજી કરેલ હોય, ઉદાહરણ તરીકે માની લો કે આપણે અહીંયા પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન માટેની જે ઓનલાઈન અરજી કરેલ છે તેમાં સબમિટેડ ઓપ્શન લખેલું આવે છે, એટલે ફક્ત જે ઓનલાઈન અરજી છે એ જ કરેલ છે, એ સિવાય આ અરજી ઉપર આગળ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થઈ. ત્યાર પછી સેકન્ડ સ્ટેપ આવે છે, એટલે કે બીજા સ્ટેપમાં અરજી જાય છે, ત્યાં એ અરજીની પાત્રતા નક્કી થાય છે. એમાં તમને બે ઓપ્શન જોવા મળશે, એક તો એલિજિબિલિટી અને બીજું ઓપ્શન છે not eligible. તો માની લો કે અહીંયા લેન્ડ લેવલર છે, એમાં જે અરજીની સ્થિતિ છે તે એલિજિબિલિટી બતાવવામાં આવે છે. એનો મતલબ એ થાય છે કે આ ઘટક માટે ખેડૂત મિત્ર પાત્રતા ધરાવે છે. અને જો આ જ ઘટકમાં તમે અગાઉ લાભ લીધેલ હોય, જેમ કે અહીંયા તમને પાવર થ્રેસરમાં જે સ્થિતિ છે એ not eligible બતાવે છે, તો એનો મતલબ એ થાય છે કે તમે અગાઉ આ ઘટક માટે લાભ લઈ લીધેલો છે એટલે પાત્રતા નથી ધરાવતા. તો એલિજિબિલિટી એટલે એનો મતલબ એ છે કે પાત્રતા ધરાવો છો, અને not eligible એટલે એનો મતલબ એ છે કે પાત્રતા નથી ધરાવતા. હવે પાત્રતા મળ્યા પછી પણ એક ત્રીજો સ્ટેપ આવે છે, જે સ્ટેપમાં સેન્કશનવાળું ઓપ્શન તમને જોવા મળશે. હવે કોઈ પણ ઘટકમાં ઓનલાઈન કરેલ અરજીમાં જે સ્થિતિ છે એ સેન્કશન ઓપ્શન જોવા મળે તો એ ઘટક માટે જે ડ્રો છે એ કરી દેવામાં આવેલ છે અને ડ્રો લિસ્ટમાં જે ખેડૂત મિત્રોનું નામ આવે છે એમને જ આ ઓપ્શન જોવા મળશે. અને આ જ ઓપ્શનમાં જે પૂર્વ મંજૂરીનો હુકમ છે એ પણ તમે ડાઉનલોડ ત્યાંથી કરી શકશો. અને પૂર્વ મંજૂરીનો હુકમ કઈ રીતે ડાઉનલોડ કરવો એ અમારી યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો બનાવેલ છે, જે જોઈ તમે તમારો પૂર્વ મંજૂરીનો જે હુકમ છે એ ડાઉનલોડ કરી શકો છો. એ હુકમ ડાઉનલોડ કરી ત્યારબાદ જે ઘટક માટે તમે ઓનલાઈન અરજી કરેલું હોય તે સાધન સામગ્રીની ખરીદી કરવાની રહેશે અને ત્યારબાદ તેનો જે ક્લેમ સબમિટ છે એ કરવાનો રહેશે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.